Good morning YouTube family, welcome to my vlog. તો પહેલાં તો વ્લોગની ચેનલમાં તમે ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વ્લોગ ગમે તો લાઇક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. ઓકે, તો અત્યારે વાગી ગયા છે સાડા સાત અને ફ્રેશ થઈ ગયો છું અને નાસ્તો કરવા બેઠો છું. તો નાસ્તો કરી લે ફટાફટ, પછી જાય કોલેજે. મમ્મી ફ્રેશ થવા ગયા છે, હિરલ દીદી હજી સૂતા છે ને પપ્પાની બધા સૂતા છે. તો આપણે ઉઠી ગયા છીએ. ઉઠા આમ દરરોજ મોડો સાડા છ જ ઉઠું છું હવે, કેમ કે આળા ચડી જાય છે ઉઠવામાં. તો એક શિયાળો હોય એટલે સવારના પરમાં વહેલા બહુ નીંદર આવે, સવાર સવારમાં એવું થાય. એટલે પછી કાંઈ નિરાંતે બધું ઉઠું ને કલાકમાં ફટાફટ તૈયાર થઈ જાઉં ને પછી પોણા આઠ જેવું થાય ને એટલે વયો જાઉં કોલેજ. આઠ વાગ્યાનો લેક્ચર હોય એટલે પોણા આઠ વયા જાય ને તો હાલે. પોણા આઠે જાય લેક્ચરમાં, સોરી કોલેજે જાય પોણા આઠે ને પછી આઠ વાગે સીધે લેક્ચરમાં વયા જાય. ત્યાં જઈને બહાર થોડીક પાંચ મિનિટ ઉભા રહે પછી. તો બસ હવે જો નાસ્તો કરી લો ફટાફટ અને પછી જાય કોલેજે, નકર થશે મોડું પાછું. એટલે તો અત્યારે તૈયાર થઈ ગયા છે, નાસ્તો પણ કરી લીધો છે. તો હવે જાય છે કોલેજે. મમ્મી વયા ગયા છે ઉપર. મમ્મી, એ મમ્મી બેહી ગયા?
હા,
આ સાઈડ આવો તો. ના ના, મમ્મી દિયાબત્તી કરવા ગયા. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી,
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હજી ચડ્યા જ છો કા ઉપર?
એ તો મોડું થઈ ગયું છે.
છે ઠંડી?
હે,
ઠંડી છે? ગઈ હવે, ગઈ ને?
મને જ નથી લાગતું. હવે તો જાય જ ને.
હમ આમ નથી લાગતી, આ ગાડીમાં જાય એટલે થોડીક લાગે ગાડીમાં.
ગાડીમાં લાગે.
આમ નથી લાગતી.
પહેરતો થા.
ના ના, હાચવવું પડે બધે, કેવી ગરમી થાય પછી. કેમ પાર્થભાઈ? જય માતાજી, જય
પેલા તો એન્ટ્રી વિખાઈ ગઈ.
પાકું ઓલો મોટર ચાલુ કરતો હતો ભાઈ.
માતાજી.
ફિટ તો.
હા કરી દો. હાલો સારું, હાલો તો હવે અમે જઈએ કોલેજે.
બે વાડા વચ્ચે.
તો જો કોલેજે જવા માટે નીકળી ગયો છું અત્યારે. ઠંડી ઓછી લાગે, એટલી બધી નથી, ગાડીમાં નથી લાગતી. જરાક ઠંડો પવન છે, બહુ નથી, ધીમો ધીમો છે. કોણ પાસ થયું?
પંચોતેર.
પાસ થઈ ગયો કેટીમાં?
હા, આને દસ કેટી બાકી છે દીધા ભાઈ.
હે, ખાલી દહ?
ખાલી દસ. ખાલી.
વાહ ભાઈ વાહ, એવું છે, ખાલી દહ જ બાકી છે એમ ને. તારું શું થયું મહેશ કેટીમાં?
પાંચ પંચોતેર.
લેખા વગર કે ધાપા મળ્યા?
લખ્યું હતું.
વાહ ધ્રુજેશ. સારું હાલો, અત્યારે તો કોલેજે આવતા રહ્યા છીએ. હવે થોડીક વાર જાય લેક્ચરમાં, વાર છે. પેલો બેલ પડ્યો છે, હજી બીજો બેલ પડે પછી જવાનું છે.
Four hours later.
અત્યારે વાગી ગયા છે સવા એક અને કોલેજેથી તો આવતો રહ્યો હતો કારુનો, પણ બેઠો હતો વિડીયો મોબાઈલ જોતા હતા. તો પછી બેઠા અને જો હવે જમવાની તૈયારી કરીએ છીએ. શીલુબેન આવ્યા છે, જમવાનું કીધું છે એટલે તો આપણે મળીએ બધાને. કેમ હે તું જમી લીધું? ઓય વાગી જાય, ઉલાળે છે. જમી લીધું? હે, જમી લીધું તે?
ભાઈ ઊભો રે બેસમાં.
હા,
ચમચી લીધી હું. ચમચી લેતો હોય ચમચી ને છરી.
લઈ લઉ હમણાં, લઈ લઉં લઈ લઉં લઈ લઉં. તો શીલુબેન આવ્યા જો જમવા. કેમ શીલુબેન? જોરથી બોલો જરાક,
જોરથી કેમ અવાજ એટલો
જરાક જોરથી બોલો એટલે મજા આવે. તો આ તે જમ્યું કે જમ્યું એમ કહું તને. હે એ આમ જો રમતમાં
બધાને પેલા જલ્દી
રમત કરે. શું બનાવ્યું વિરલબેન જમવામાં?
આખા રીંગણા બટેટાનું શાક, દાળ ભાત, ખમણ અને સેવ, રોટલી, પાપડ અને ચટણી હું ખોલું છું એને.
સેવ સેવ, રોટલી, પાપડ. જોઈ લઈએ, એટલું જમવાનું છે. તો બસ હવે અમે જમી લઈએ એટલે મજા આવે. આમ તો અત્યારે વાગી ગયા છે પોણા છ અને તૈયાર થઈ ગયા છીએ. અને જો ફોન આવ્યો કોક, મમ્મી તમારા કોણ? તો અત્યારે હવે જાઉં છું પાછું શોપે. ઉઠી તો ઘડીક વાર સૂતો હતો પંદર મિનિટ જેવું, આવ્યો તો ચાર વાગ્યાનો, પછી થોડીક વાર સૂતો, પાર્થભાઈનો ફોન આવ્યો કે સાડા પાંચે આવજે કે કામ છે એટલે જવું છે.
મોડા મોડા
તો બસ હવે નહીં મોડું થાય છે, મોડું થાય પાછું બહાર જવાનું છે ને એટલે તો ફટાફટ જાય હવે આપણે.
હા, નવરી ન હોય
અને હું હવે તો ઉનાળા જેવું લાગે, ગરમી થાય છે અત્યારે આમ.
અને હિરલ હોય એટલે ક્યાંક ગામમાં જવાનું હોય ને છોકરા લેતા.
અત્યારમાં થોડો થોડો ઉનાળો થઈ ગયો ને. હિરલ દીદી જો ચા બનાવે છે ઉઠીને. કેમ હિરલ દીદી?
હા, ચા બનાવું તો પરાઠું ચા.
એમ જો ચા દૂધ બનાવવાનું, ચા બનાવવાનું કા. સારું હાલો તો તમે સારું તમે બનાવી લ્યો. તો હવે અમે જઈએ દુકાને. તો અત્યારે વાગી ગયા છે સવા આઠ અને શોપેથી આવતા રહ્યા છીએ અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે પાછો. અને મારા મમ્મી જો અત્યારે રસોડામાં છે. મમ્મી શું બનાવો છો?
ભાખરી બનાવી,
ભાખરી. આમાં
ખીચડો
ખીચડો એમ ને? છીંજરા શેકવાના કે કાચે કાચે તમે ખાઈ જાઓ બધે?
શેકવાના હોય ઘડી ઘડી પાછા હેતુ જમે નહીં પછી શેક.
શેકવાના જમે નહીં પાછું. હા, વેફર ખાધી ક્યાંથી જમશે?
પણ એ મારે આરે આવ્યો પરાણે, મારે આવું છે, મને વેફર લઈ જ જોઈએ.
<laughs> એવું તે
મેં કીધું દીદી રેડું નાખે, મેં ભલે ને આજ નો દી વાંધો,
ભલે ખાતા એમાં હું હાલે ખાય છે ને ગમી હાલે, બીજું શું કરે ન જમે તો ક્યારેક હાલે વાંધો કા.
પછી જમશે નહીં કે મેં કીધું બીજું હું
સારું હાલો જીંજરા છે કે આમ જો અરે ચૂંદડી રાખીને રમે, ડૂચો મોઢામાં નાખવા જોઈએ જ કાંઈ તું. અમારા હિરલબેન છે મોબાઈલ જોવે છે બેઠા બેઠા કે મેં ઉનકી સાલી હું બોલતા એ જો
તું હું આમ ચુંદડી લઈને મંડાણો
હે કેમ ચૂંદડી લઈને રમસ?
સાફ કરે.
સાફ કરે છે એને ચૂંદડી છે ને, આમ ચૂંદડી ચાવવા જોઈએ કા હે તું? કેમ હિરલબેન શું હાલે તે? શાંતિ?
શાંતિ, જો રસોઈ કરીને બેઠા,
હા
હવે જમશું થોડીક વાર રહીને.
જમશું. હા
હા, ડ્રેસ ના અસ્તર લેતા હો, જાવ આવ્યા છો તો.
દીદી આય ઓલા આવે ને ઓલા બુધવારે જશે
તું કે એમ
હો.
આને રોકાઈ જાવ કા દીદી, આ સામાન લઈ આવો.
એક બુધવાર વધારે એમાં શું ન્યા આવે?
કામ એમાં જ મજા આવે.
કીધું હોય ત્યારે વ્યૂ જવાય એટલે બીજી વાર આવવા દે.
એ તો તોય આવવા દે.
હા, એ તો મને ખબર હોય ને પછી.
હા દીદી, અસ્તર લેવા જવાનું હતું તો કેમ મોડો આવ્યો?
ક્યાં દુકાન હતું કઈ? હું એક હતો બાકી કેમ મોડું એવું?
તો હવે લઈ આવો જાઓ બે.
ક્યાંથી લાવવાનું?
વાડીમાં
મહાદેવની વાડીમાં જવાનું છે.
પછી રોનક ને દઈ આવજે રાતે.
હા, દઈ આપશું બીજું.
ઓલા કે અત્યારે અસ્તર લેવા આવ્યો એવું નહીં.
એમાં હું બંધ કર.
હાલો ફટાફટ હાલો તો. હેતુ ભાઈ તો તબલા વગાડે. હે તું આવડે છે વગાડતા? વગાડ તો હાલ તો માર દીકો એકવાર એકવાર વગાડ. હરખું હો, હરખું વગાડ.
આ ચમચી લેતો હોય તો હા સારું.
ગીત તો ગા, ડાકોર ના ઠાકોર ગા, પેલા ગીત ગા, ડાકોર ના ઠાકોર. એકાર એકાર તા ફોન માં નહીં, આમાં કઈ ગાને ગાને એકવાર એકવાર ગા, પેલા ગા, એકવાર ગા, એ ગા એ ગા એ ગા ગા. બટકા ભરે જો તો. તો બસ જો હવે અત્યારે જમવા બેસી ગયા છીએ ને જમવામાં છે ભાખરી, સાટા, ખીચડો, દૂધ. દૂધ ક્યાં છે? દૂધ દેખાતું જ નથી દીદી, પતેલામાં ચલીએ દૂધ કા. સારું હાલો તો અમે જમી લઈએ. અને મમ્મી કાંઈક મગાવ્યું. અમે શું મગાવ્યું? ચમચી. તો હવે ચમચી લેતા આવીએ અને અમે જમી લઈએ. તો અત્યારે વાગી ગયા છે સાડા દસ. હા, અને આજ તો જમવા બહુ મોડા બેઠા હતા. અમે જમીને ઊભા થયા ને તો આમ જો પાછું આવી ગયું છે કામ, લાગી ગયા છે જીંજરા ખાવા. કેમ હે તું?
બાયુને નવરું જ નહીં રહ્યું, એક પછી એક પછી કામ આવી જ ગયું. હા,
કેમ કોણે કીધું જીંજરા તો ન ખવાય? એટલે નવરા હોઈ જાવ એટલે જીંજરા ન ખવાય, એટલે આરામ થઈ જાય તમારે.
રસોઈ કરી તો તમને શેકેલા ભાવે, તમને કાચા ભાવે.
મારી હાટુ નહીં, હેતુ ને ભાવે ને એટલે તમે શેકા છે. કા હેતુ એટલે શેકા ને બાય?
હાલો
હે
એ તું મારે લાઈટ કોસ.
હે એ આવું નથી જોતો. સારું હાલો તો આ વિડીયોનો એન્ડ કરી નાખીએ. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે મળશું મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night. દીદી ભલે ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
હે તો ગુડ નાઇટ
જય માતાજી.
મમ્મી. <laughs>